ગુજરાત એટલે લાઈવમાં આપનું સ્વાગત છે ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદે આવેલ છોટાઉદેપુરના ઉદેપુરના સ્થળ ડુંગરની તળેટીમાં રંગપંચમી નો મેળો ભરાયો છોટાઉદેપુર જિલ્લાના નજીક ગુજરાત અને મધ્યપ્રદેશ સરહદ ઉપર આવેલ વાઘ ડુંગરની તળેટીમાં પરંપરાગત રંગપંચમીનો વાઘસુર મહારાજ રહેતા હતા તેમણે આ ડુંગરની તળેટીમાં વર્ષો સુધી તપસ્યા કરી હતી સ્થાનિકો ત્યારથી આ ડુંગરને વાઘસર ડુંગર કહે છે હાલમાં વાઘસુર મહારાજનું મંદિર તથા તેમની સમાધિ આ સ્થળ પર આવેલા છે વાઘસ્થળ ડુંગર ઉપર ચડી વર્ષોથી છોટાઉદેપુરના લોકો નાના

છે ડુંગર પર ચડીને પોતાની માનતાઓ પૂરી કરે છે વર્ષોથી પરંપરાગત રીતે અહીંયા મેળો ભરાય છે મારું નામ જયંતિભાઈ દેવજીભાઈ અરાપાસ ચડુલી સરપંચ વર્ષોથી હોળી થયા પછીના પાંચમનો વાઘસ્થલે મેળો ફરાય છે અને દૂર દૂરથી બધા આદિવાસી ભેગા થતા હોય છે અને ઉપર ડુંગર પર ચડીને પોતપોતાની માનતા શ્રદ્ધાળુઓએ માનતા પૂરી કરે છે અને વર્ષોથી પરંપરાગત રીતે આ મેળો ફરાય છે અમે નાના હતા તારથી આ મેળો ચાલતો આવે છે